આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના કાણસી ગામની 7 વર્ષની માસૂમ બાળકીને નવ વર્ષના દિવસે બિસ્કિટ આપી સેવ મમરા આપવાની લાલચ આપી અપહરણ કરી ખેતરમાં લઈ જઈ તેણી પર દુષ્કર્મ આચર્યા બાદ લાશને પાણીને કાંસમાં ફેંકી દઈ ફરાર થઈ જવાની ઘટના બની હતી. જ્યારે ખંભાતની સેશન્સ કોર્ટે આ સમગ્ર ઘટનાને રેરેસ્ટ ઓફ the rare ગણીને આરોપીને મૃત્યુદંડની સજા ફટકારતા ચકચાર મચી જવા પામી છે. ખંભાત ગ્રામ્ય પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે દોડી જઈ બાળકીના મૃતદેહને કાંસમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડાયો, જ્યાં પોસ્ટમોર્ટમમાં બાળકને ગુપ્ત ભાગે ઈજાઓ થઈ હોવાનું તેમજ દુષ્કર્મ ગુજાર્યા હોવાનું ખુલતા ખંભાત ગ્રામ્ય પોલીસે આ બનાવમાં જ્યારે રેપ વિથ મર્ડરનો પોસ્કો હેઠળ ગુનો નોંધી માસૂમ બાળકી પર દુષ્કર્મ ગુજારી હત્યા કરનાર આરોપી અર્જુન ઉર્ફે દંડુ હિંમતભાઈ ગોહેલની ધરપકડ કરી કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી અને સમગ્ર કેસની ગંભીરતા જોઈ રાજ્યમાં ગૃહ વિભાગ દ્વારા આ કેસમાં સ્પેશિયલ સરકારી વકીલ તરીકે રઘુવીર પંડ્યાની નિમણૂક કરી હતી, જે ખંભાતના બીજા એડિશનલ જજની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલે આરોપી અર્જુન ઉર્ફે મેડાની વિરુદ્ધમાં 20 સાક્ષીઓ અને 10 દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરી સમાજમાં દાખલો બેસે તે માટે મહત્તમ સજા કરવાની અપીલ કરી હતી. આપને જણાવી દઈએ કે જ્યારે બાળકી સાથે દુષ્કર્મ કરવાના આરોપમાં આરોપીને મૃત્યુદંડની સજા કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે આ આણંદના જિલ્લાના ખંભાત તાલુકાના કાણસી ગામની 7 વર્ષની માસૂમ બાળકીને 9 વર્ષના દિવસે બિસ્કિટ અને સેવ મમરા આપવાની લાલચ આપી અપહરણ કરી ખેતરમાં લઈ જઈ તેની પર દુષ્કર્મ આચર્યા બાદ હત્યા કરી લાશને પાણીના કાંસમાં ફેંકી દઈ ફરાર થઈ જવાની ઘટનામાં ખંભાતની સેશન કોર્ટે સમગ્ર ઘટનાને જ્યારે રેરેસ્ટ ઓફ the rare ગણીને આરોપીને મૃત્યુદંડની સજા ફટકારતા ચકચાર મચી જવા પામી છે. ખંભાત ગ્રામ્ય પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે દોડી જઈ બાળકીના મૃતદેહને કાંસમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
આ કેસમાં વકીલ તરીકે તો કોઈ પડકાર ન ગણીએ, પરંતુ જ્યારે એક નાની 7 વર્ષની દીકરી પર આ રીતનું દુષ્કર્મ થયું હોય અને એ જ્યારે નામદાર કોર્ટ સમક્ષ રજૂઆત કરવાની હોય અને એને ખૂબ જ સ્વસ્થ દિલે, સ્વસ્થ ચિત્તે, કારણ કે કોર્ટ સમક્ષ મારે એટલે સુધી કોર્ટને બતાવવું પડ્યું હતું કે જ્યાં પેનિટ્રેશન થઈને દીકરીના એબડોમિનલ સુધી, એબડોમિનલ કેવિટી સુધી આ પહોંચ્યું છે, એ આજે પણ હું જ્યારે વિચારું છું અને બે વખત મેં આ બાબતે આર્ગ્યુમેન્ટ કર્યા ત્યારે જે શરીરની અંદર કમકમા અને શરીરની અંદરની જે માનસિક સ્થિતિ ઊભી થાય, પણ ઈશ્વરની દયાથી, સૌના સહકારથી અને પોલીસ વિભાગમાં રાઇટરથી માંડીને પીઆઈ સુધીએ જે સરસ રીતની તપાસ કરી હતી, જે
ખૂબ જ સંતોષ સાથે બધાને જણાવવાનું કે આજે નામદાર ખંભાત સેશન્સ કોર્ટ દ્વારા વર્ષ 2019ના એક પોક્સો રેપ વિથ મર્ડરના ગુનામાં આખરી ચુકાદો જાહેર કરવામાં આવ્યો છે અને આ ગુનાના આરોપીને રેપના ચાર્જ સંદર્ભે ફાંસી આપવામાં આવી છે અને પોક્સોના ચાર્જ સંદર્ભે પણ ફાંસી આપવામાં આવી છે. આમ એક જ ગુનામાં બે ચાર્જ સંદર્ભે આરોપીને ફાંસી આપવામાં આવી છે. આ બનાવની હકીકત એવી છે કે વર્ષ 2019માં એક 7 વર્ષની બાળકી ઉપર રેપ વિથ મર્ડરનો ગુનો 10મા મહિનામાં દાખલ થયો.